સોશિયલ મીડિયા ઉપર ટેન્કરના માલિક આદરણીય રમાશંકરજી પાલનો એક મેં વિડીયો જોયો હતો અને એ કલેક્ટર બરોડા, કલેક્ટર આણંદ એમની ટેન્કરને જ્યારે બહાર કઢાવવા માટે એ ફરતા હતા અને એમની આપવીતી મેં જ્યારે સોશિયલ મીડિયા પર જાણી ત્યારે, અને જ્યારે એક ન્યૂઝ ચેનલમાં હું બ્રોડકાસ્ટ કરતો હતો ત્યારે મેં જોયું અને એમને મને પ્રશ્ન પૂછવામાં આવ્યો કે એ ટેન્કર બહાર કાઢી રહ્યા છે, ત્યારે મેં એમ કીધું કે જે ટેન્કરના ઓનર છે એમને એક મહિનાનો હપ્તો એટલે લગભગ 80,000 રૂપિયાનો હપ્તો એમનો જે બેંકમાં ચાલુ છે. ટેન્કર બંધ હતું, 27 દિવસથી ટેન્કર એક જ જગ્યાએ ગંભીરા બ્રિજ પર પડેલું હતું, એમને કોઈ આવક હતી નહીં, તો એ હપ્તો કઈ રીતે ભરી શકે? અને ડ્રાઈવરને પણ એમને જે નોકરી હતી, ડ્રાઈવરની પણ રોજીરોટી એના દ્વારા ટેન્કર દ્વારા ઘણા બધાના કુટુંબ ચાલતા હોય. ત્યારે મને એક એવું થયું કે આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ દેશ માટે અને દરેક નાગરિક માટે ક્યાંક ને ક્યાંક વિચારીને જ્યારે બધી યોજનાઓ મૂકતા હોય, છેવાડાના વ્યક્તિ સુધી યોજનાઓ પહોંચતી હોય, તો આ ટેન્કરના માલિકનો એક હપ્તો ભરીએ તો ઘણું બધું કામ એમનું, એમના ડ્રાઈવરનું અને ઘણા બધાને જે રોજીરોટી આપી રહ્યા છે એમનું જે ચક્ર છે એ ચક્ર ચાલુ ન ચાલુ રહે, ફરીથી ટેન્કર ચાલુ થઈ જાય અને એમની જે રોજીરોટી છે, એમને જે આવક છે એ આવક પાછી ચાલુ થાય એ માટેના અમે પ્રયત્ન કરે છે. આજે રમાશંકરજી પાલને બોલાવી એમને ચેક આપવામાં આવ્યો છે અને એમને બેસ્ટ વિશીસ આપી છે કે તમારી ટેન્કર ફરીથી ચાલુ થઈ જાય, તમારું રૂટીન ફરીથી ચાલુ થઈ જાય અને જે રીતે તમારા ધંધાથી તમે બધાને રોજીરોટી આપો છો એ રોજીરોટી આપતા રહેજો અને દેશ માટે, દેશની જનતા માટે, રાષ્ટ્રના હિતના માટે તમે કામ કરતા રહેજો એવી મેં એમને અભ્યર્થના અને પ્રાર્થના પણ કરી છે.